શ્રી ખોડલધામ ટ્રસ્ટ 21 તારીખ એટલે તહેવારનો દિવસ કહેવાય, ત્યારે અનેક સંકલ્પોના ભાગરૂપે આરોગ્ય સંકલ્પના નેજા હેઠળ આજે 21/1/2024ના રોજ ભવ્યથી ભવ્ય કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન સંપન્ન થયું. આ કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય મનસુખભાઈ માંડવિયા હાજર રહ્યા હતા. સાથે સાથે યશસ્વી ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ વર્ચ્યુઅલ જોડાયા હતા અને ખૂબ સારો સંદેશ અને ખૂબ સારી સૂચન સલાહ અને ઘણા બધા સંદેશ સાથે મોદી સાહેબે ખોડલધામની આ પ્રવૃત્તિને વધાવી લીધી છે. ત્યારે આ સંકલ્પ ખોડલધામનો જલ્દીથી પૂરો થાય, બધાનો સાથ સહકાર મળે અને આ સંસ્થા જલ્દીથી જલ્દી ખોડલધામ રાષ્ટ્રને અર્પણ કરે એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું.